નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તાજેતરમાં આવેલા આસના વાવાઝોડાએ ગુજરાતમાં મોટી તબાહી સર્જી છે. વડોદરામાં હજી પૂરના પાણી ઓસર્યા નથી તો આ તબાહીએ ગુજરાતને વિનાશ વેર્યો છે, તો સાથે બત્રીના ભોગ લીધા છે. આસના વાવાઝોડાએ હજુ કળ વળી નથી ત્યાં ગુજરાતમાં તરફ ભયાનક મોટું ડિપ્રેશન આવી રહ્યું છે. ત્યારે મિત્રો, ઓડિશાના દરિયાકાંઠે વિસ્તારો ઉપર એક ડિપ્રેશન સર્જાયું છે, ત્યારે જે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરતા ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને કારણે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરિસ્સાના ડિપ્રેશનની સીધી અસર ગુજરાત પર જોવા મળશે. ફરી એકવાર રાજ્યમાં ચાલીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકી શકશે. ત્યારે આસના વાવાઝોડા બાદ ફરી એકવાર ગુજરાત તરફ મોટું ડીપ ડિપ્રેશન આવી રહ્યું છે. આ સિસ્ટમ વડોદરાના માથા પર મંડરાઈ રહી છે, જેને કારણે ફરી એકવાર વડોદરાનું પાણીમાં ડૂબશે. ત્યારે મિત્રો, આવતીકાલે ત્રણ સપ્ટેમ્બર બપોરે બે વાગ્યાથી ચાર સપ્ટેમ્બર સવારે છ વાગ્યા સુધી આ સિસ્ટમ વડોદરાના માથા પર તબાહી મચાવશે. ત્યારે આ કલાક દરમિયાન વડોદરા પર મોટું સંકટ આવી પડશે. આ કલાકોમાં વડોદરામાં ભારેથી અતિભારે વરસાદ આવી શકશે. ત્યારે ફરી એકવાર વડોદરા ડૂબવાના મેદાન છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.